પોરબંદરમાં ચોવીસ કલાકમાં અઢાર ઇંચ વરસાદ વરસ્યો છે. પોરબંદરમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા SDMની ટીમ એક્શનમાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં તંત્ર મદદે પહોંચ્યું છે અને જરૂરિયાતમંદ લોકોને જે તે વિસ્તારમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. અસરગ્રસ્ત લોકો જે છે તેમને આ વિસ્તારમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. પોરબંદર શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા તંત્ર મદદે પહોંચ્યું છે.
હા, રેસ્ક્યુ ગઈકાલે રાત્રે આપણે અહીંયાની સ્થાનિક નગરપાલિકાની ફાયર ટીમ અને સ્ટાફ, અન્ય વહીવટી તંત્ર દ્વારા ખાંભોદર, અડવાણા અને એકસો આઠના સ્ટાફ દ્વારા પણ જે અમુક જગ્યાએ વૃક્ષ પડવાના લીધે અથવા પાણી ભરાવાના લીધે રેસ્ક્યુ કરવાની જરૂર હતી, ત્યાં રાત્રિના રાત્રિ દરમિયાન રેસ્ક્યુ કરવામાં આવેલ છે. અત્યારે પાણી અત્યારે વરસાદ સવારના છ વાગ્યાથી પ્રમાણમાં થોડોક ધીમો પડ્યો છે, જે રાત્રિના જે વરસાદની ગતિ હતી, અને રાત્રિ દરમિયાન પણ અમારી તૈયારી જ હતી. જો કોઈ એવું ખસેડવાની જરૂરિયાત પડે તો અમારા બધા શેલ્ટર હોમ ને એ રીતના ખુલ્લા રાખેલા છે, અને જે જો એમાં ખસેડવાની જરૂરિયાત પડશે તો.